આજે મેં બનાવ્યું છે પ્રોટીનયુક્ત એવું સોયાબીનની વડીનું શાક ટ્વિસ્ટ સાથે મેગી નાખીને. તો ચલો આપણે બાફી લઈએ સોયાબીનની વડી અને મેગી, એ બંને બફાઈ જાય એ પછી આપણે લેવાની છે ટમેટાની પ્યુરી, કાંદાની પ્યુરી, આદુ લસણની પેસ્ટ અને લીલા ધાણા. એ બધાને આપણે મસ્ત રીતે તૈયાર કરી નાખ્યા છે. એ પછી આપણે કઢાઈના અંદર તેલ લેવાનું છે, એના અંદર કાંદાની પ્યુરી એડ કરીને ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાતળવાની છે. એ પછી આપણે એના અંદર એડ કરવાનું છે ટમેટાની પ્યુરી. એ બંનેને સરસ રીતે સાતળીને મસ્ત તેલ બહાર નીકળે ત્યાં સુધી સાતળવાનું છે. એ પછી આપણે આદુ લસણની પેસ્ટ નાખવાની છે. એ પછી મીઠું સ્વાદ પ્રમાણે, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હલ્દી પાવડર એ બધું નાખીને સરસ રીતે મિક્સ કરવાનું છે, જ્યાં સુધી તેલ બહાર છૂટું ના પડી જાય ત્યાં સુધી. એ પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જુઓ કેટલું સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એના અંદર એડ કરીશું નાના નાના ટુકડા જે આપણે કર્યા છે સોયાબીનની વડીના તે, અને એના અંદર પછી આપણે એડ કરીશું થોડીક મેગી, જેથી કરીને નાના બાળકોને પણ ભાવે અને પ્રોટીનયુક્ત છે એટલે બધા માટે સારું કહેવાય. તો આપણે મેગીને એડ કરી દીધી છે. હવે આપણે એને મિક્સ રીતે હલાવી નાખશું અને એક ગ્લાસ પાણી નાખીને થોડીક 5થી 10 મિનિટ સુધી બફા દઈશું. તો ગ્રેવીવાળું સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને જોતા રહેજો. જય માતાજી.